નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 29 ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Radhika અને અનંત અંબાણીના પ્રી વેડિંગ પ્રસંગો ઉજવાઈ રહ્યા છે. મુકેશ અંબાણીએ સમગ્ર પરિવાર સાથે ગ્રામીણ લોકોને પોતાના હાથે આગ્રહપૂર્વક જમાડ્યા.
જામનગરમાં અંબાણી પરિવારનો ગુજરાતી અંદાજ જોવા મળ્યો હતો. કાલથી 3 માર્ચ સુધી જામનગરમાં અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ ફંક્શનનું આયોજન કર્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં લોક ડાયરા અને ભોજન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જોગવડ ગામમાં સમૂહ ભોજન અને લોક ડાયરામાં આખો અંબાણી પરિવાર પણ ઉપસ્થિત રહ્યો હતો. ગામ લોકોએ હાલારી પાઘડી પહેરાવી અને અંબાણી પરિવારનું સ્વાગત કર્યું હતું. અંબાણી પરિવારે ગ્રામજનોને હાથેથી જમાડ્યા હતા. લોકોને ભોજન પીરસતા સમયે મુકેશ અંબાણીએ લોકોને કહ્યું હતું કે રાધિકા અને અનંતને આશીર્વાદ આપજો. અંબાણી પરિવારના આંગણે ખુશીના આ પ્રસંગમાં રિલાયન્સ આસપાસ ગ્રામજનો પણ સામેલ થઈ શકે તે માટે અંબાણી પરિવારે ગ્રામ્ય વિસ્તારમાં લોક ડાયરા અને ભોજન સમારોહનું આયોજન કર્યું હતું. ત્યારે બુધવારે રાતે જોગવડ ગામમાં સમૂહ ભોજન અને લોક ડાયરામાં આખો અંબાણી પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. અનંત, રાધિકા સહિત અંબાણી અને મર્ચન્ટ પરિવારે ગ્રામ લોકોને હાથેથી જમાડ્યા હતા. લોકોને ભોજન પીરસતા અંબાણીએ કહ્યું હતું કે રાધિકા અને અનંતને આશીર્વાદ આપજો. અનંત અંબાણીએ ગુજરાતના જામનગરમાં તેમના પ્રી વેડિંગ ફંક્શનનું ખાસ કારણ જણાવ્યું હતું. અનંતે કહ્યું હતું કે પીએમ મોદીએ તાજેતરમાં ભારતમાં લગ્ન કરવાની અપીલ કરી હતી. પીએમ મોદીની આ અપીલથી તે ઘણા પ્રભાવિત થઈ અને તેથી પ્રભાવિત થયા અને તેથી તેમણે દેશમાં જ લગ્ન કરવાનો નિર્ણય લીધો. જામનગર પ્રી વેડિંગ કરવા અંગે અનંતે જણાવ્યું કે તેમના દાદીનો જન્મ જામનગરમાં થયો હતો. આ સિવાય તેમના દાદા ધીરુભાઈ અંબાણી અને પિતા મુકેશ અંબાણી પણ આ જગ્યાએથી પોતાનો બિઝનેસ શરૂ કર્યો હતો. અનંતે વધુમાં જણાવ્યું હતું કે જામનગરમાં મોટો થયો છે. આવી સ્થિતિમાં તેને આ સ્થાન પ્રત્યે વિશેષ લગાવ છે. આ તેમના દાદા દાદીનું જન્મસ્થળ છે અને તેમના દાદા દાદીનું કાર્યસ્થળ છે. તેથી તે તેમનું સદભાગ્ય છે કે અહીં તેમના લગ્ન થઈ રહ્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.